વડોદરા ફોરેસ્ટ વિભાગ દ્વારા ભારતના 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. 26 જાન્યુઆરી 1950 એ ભારત દેશના ઇતિહાસમાં ઘણો અગત્યનો દિવસ છે. પ્રતિવર્ષ 26 જાન્યુઆરીનો દિવસ દેશભરમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. વડોદરાના આઈએફએસ ડોક્ટર અંશુમાન શર્મા દ્વારા 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને અને તેમના બંધારણ માટેના અથાગ પ્રયત્નોને યાદ કર્યા હતા. આ અવસરે વડોદરા ફોરેસ્ટ વિભાગના તમામ અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો.
હું તમામ રાષ્ટ્રવાસીઓને ગણતંત્ર ઉપલક્ષ શુભકામના પાઠવું છું. આ સંવિધાનમાં આપેલ રાઇટ્સ એટલે હકો અને ડ્યુટીઝ એટલે ફરજો અમે બધાને યાદ રાખવા જોઈએ કે જેટલા જરૂરી રાઇટ્સ છે એટલા જરૂરી ફરજો પણ છે. તો નાગરિક તરીકે હું પણ આપના હક ઓળખું તો અમારે ફરજો પણ નિભાવવો એટલે જરૂરી છે. એ જ હું કહેવા માગું છું. બધાને શુભકામના. ધન્યવાદ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmatnewsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.